આજ રોજ મેઘરજ નગરમાં મેઘરજ તાલુકા ભાજપ મંડળમાં શ્રી ધર્મેશભાઈ ગાંધીને કોષાધ્યક્ષ તરીકે વરણી કરવામાં આવી છે. એમના કાકાએ બહુ, એમનું કુટુંબ એ ભાજપ સાથે વર્ષોથી જોડાયેલું હતું. મેઘરજમાં ભાજપની વાત આવે એટલે કે ગોધી શોપિંગ સેન્ટર અને વિશેષ લાગણી આજે અમને એટલા માટે થાય છે કે પ્રમોદભાઈની અદ્ભુત સેવા ભાજપ માટે, એના ફળ સ્વરૂપ આજે અમારા તાલુકાના અમારા ભીખાભાઈ ઠાકોર સાહેબે જે આ વાતને ધ્યાને લઈ અને શ્રી ધર્મેશભાઈને બનાવ્યા તે બદલ ભીખાભાઈને પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. મેઘરજ નગર તરફથી સમગ્ર જનતા ભીખાભાઈ ઠાકોરનો ખૂબ ખૂબ આભાર માને છે અને અમે બધા અમારા ત્યાં ખુશીની લહેર છે.
ARAVALLI જિલ્લા ભાજપ સંગઠનના અમારા મેઘરજ મંડળમાં કોષાધ્યક્ષ તરીકે જે મારી નિમણૂક કરી છે તે બદલ મારા યુવા કાર્યકર્તાઓ, ભાજપના મંત્રીમંડળનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખાસ અમારા ARAVALLI જિલ્લાના પ્રમુખ શ્રી ભીખાજીભાઈ ડામોર સાહેબનો હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક એમનો આભાર માનું છું. જિલ્લા પ્રમુખ શ્રી પ્રિયંકાબેનનો બી ખૂબ ખૂબ આભાર માનું છું. શ્રી અનિલભાઈ, અમારા તાલુકા પ્રમુખ શ્રી અનિલભાઈ પંચાલનો બી અમે ખૂબ ખૂબ આભાર માનું છું. હું એ બધા અમારા કાર્યકર્તાઓ અને સહકાર્યકર્તાઓ હૃદયપૂર્વક ખૂબ ખૂબ, જતીનભાઈ પંડ્યા, બધાનો હું ખૂબ ખૂબ, મહેશભાઈ ઉપાધ્યાય, ખૂબ ખૂબ હૃદયપૂર્વક હું એમનો આભાર માનું છું.